N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રાષ્ટ્રીય બાલિકા દિવસ નિમિત્તે ગુજરાત વિધાનસભાના માનનીય અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને તેમજ વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ આહિર, મહિલા અને બાળ વિકાસ મંત્રી ભાનુબેન બાબરિયા તેમજ અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં ગુજરાત વિધાનસભા ખાતે આયોજિત તેજસ્વીની વિધાનસભા કાર્યક્રમનો શુભારંભ કરાવ્યો હતો. પ્રજાતાંત્રિક મૂલ્યો અંગે મહિલાઓની ભાગીદારી અને જાગૃતતા વધે અને રાજકીય ક્ષેત્રે રુચિ વધવાની સાથોસાથ નેતૃત્વ કૌશલ્ય ખીલે તેવા હેતુસર આયોજિત આ મૂક વિધાનસભાનું સમગ્ર સંચાલન ગુજરાતની વિદ્યાર્થીનીઓ દ્વારા કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય બાલિકા દિવસને ગુજરાતની દીકરીઓ માટે યાદગાર બનાવતા ઐતિહાસિક અવસરે મહાનુભાવોના હસ્તે બાલિકા પંચાયતનો લોગો તેમજ બાલિકા પંચાયત માર્ગદર્શિકાનું અનાવરણ કરવામાં આવ્યું હતું. રાજ્યના મહિલા અને બાળ કલ્યાણ વિભાગ દ્વારા આયોજિત આજના વિશેષ કાર્યક્રમમાં વિધાનસભાની સમગ્ર કાર્યવાહીમાં મહિલાઓની મહત્તમ સહભાગિતા માટે ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ્સ તેમજ એશિયા બુક ઓફ રેકોર્ડ્સમાં વિક્રમ નોંધાવવામાં આવ્યો હતો. મુખ્યમંત્રીએ નારી તું નારાયણીના મંત્રને અનુસરતી રાજ્ય સરકારની આ અનોખી પહેલમાં મોટી સંખ્યામાં દીકરીઓ દ્વારા ગૃહના સંચાલન બદલ હર્ષ અને ગર્વની લાગણી વ્યક્ત કરતા જણાવ્યું હતું કે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ મહિલા શક્તિને ‘New Age Power’ તરીકે પ્રસ્થાપિત થવા માટેના અનેક અવસરો આપ્યા છે. તેમણે વિધાનસભા અને લોકસભામાં તેત્રીસ ટકા મહિલા આરક્ષણની વ્યવસ્થાનો સંદર્ભ આપતા જણાવ્યું કે નારી શક્તિ વંદન અધિનિયમની સફળતાની અનુભૂતિ આજે પોલિટિકલ ડેમોક્રેસીથી સોશિયલ ડેમોક્રેસીનો સંદેશ આપતી તેજસ્વીની વિધાનસભામાં પ્રતિબિંબિત થઈ રહી છે. મુખ્યમંત્રીએ ગુજરાતના સર્વગ્રાહી વિકાસની યાત્રાને આગળ લઈ જવા બાલિકાઓને આહવાન કર્યું હતું તેમજ આ પ્રકારના આયોજનથી દીકરીઓને વિકાસમાં ભાગીદારી બનવા માટેની પ્રેરણા મળશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।